જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે ચેલેન્જ કરવા જવાનું હ. તો ક્યાં જવાનું હોય, શેની ચેલેન્જ કરવાની એ આપણે ભોલુભાઈને પૂછી લઈએ. ભોલુભાઈ, ક્યાં જવાનું કહો?
આપણા કોમ્પ્લેક્સમાં જવાનું છે. અમારા ગામના બાજુમાં એક મોટું નવું કોમ્પ્લેક્સ બન્યું છે, એકાના મળી છે પફ.
હા,
એટલે ગરમા ગરમ પફ છે. 3 મિનિટનો ટાઈમ મળવાનો, જેનો જેટલા ખાવા એટલા ખાય, જે વધારે ખાય જીતી જાય.
હા, બરાબર. લ્યો, ભોલુભાઈએ જણાવી દીધું આપણે. તો હવે પફની ચેલેન્જ કરવા આપણે જઈએ હો. જોઈ લ્યો, ડાયરેક્ટર સાહેબ હી.
મિત્રો, આજ આપણે ચેલેન્જમાં નહીં કે આપણે ચૈતર મહિનો ચાલે.
હા, ઉપવાસ ચાલે હે એમને. ભોલુભાઈ બેઠા આગળ, બા, લાલભા, લીલાજી ઘરે જેલા હે અને આપણા વિજયભાઈ પહેલાથી ત્યાં પહોંચી ગયા હે પફના ઓર્ડર આલવા માટે, કારણ કે એ પફનો આપણે અનુભવ કરેલો, બહુ જ ગરમ હોય હી. એટલે થોડા ટાઈમ પહેલા એરિયા જ્યાં હી, એડવાન્સમાં બનાવરાઈ દે હી. અને એમને ચેલેન્જમાં આવવાનું મેળ નહીં આવે, કારણ કે આજ એમને પણ ઉપવાસ છે. આપણે જે 4-5 જણા વચ્ચે એ ચેલેન્જ કરીશું.
ચાર જ જણા.
હા, લેડો બા, તમે આજ જીતશો કે નહીં?
ચાર જ જણા. જોઈએ ભાઈ.
જોઈએ નહીં યાર, ભોલુભાઈ કોક દાડો જ પસાડો યાર. હે બોલું, કયો સમય આવ્યો? પેલા હાર્યા બે જણો તને બકાવતા નહીં.
આપણને અત્યારે કોઈ પછાડી ના કે અત્યારે હાલ આપણે વન નંબર આપણે ચાલીએ માર્કેટમાં.
One side, one side.
હતા ભાઈ બંધો.
સમય સમયનો મોન હોય.
પેલા પેલા મોટું નોમ રાખીને બેઠા.
આઈ જો ગમે ચો ના પાડે, આઈ જો ગમે ચો ના પાડો કેવું અમારા મને બતાવો ખબર પડે.
હા, મોરે મોરો આવી જો.
હા, બચો ના મોરે.
તો મિત્રો, દર વખતની જેમ ઠકતા ઠકતા લીલો ભગત આવી ગયા હે. બે હેડો તાન.
જે ગાડી
દર વખત તમે ચેડે ને ચેડે હોય હોય યાર. બે હેડો.
એ થોડા પહોંચી જતા ગયા.
લીલાજીને પૂર દીધા ગાડીમાં. ચેલેન્જ ના શોખીન રાહુલભાઈ એ આયા હે. આજ તો ચેલેન્જમાં લેવાના હો ભાઈ.
ચેલેન્જમાં ચેલેન્જમાં ખાવું પડશે.
ના ના, ચેલેન્જમાં રહેવાનું.
તાર હોમ હોમાં
જે ખાઈ કોઈ તમે.
3 મિનિટના ટાઈમમાં જેટલું ખાઈ એટલું ખાવાનું.
એકલાને જ રહેવાનું હ.
એકલો જ છે, કોઈ હોમાં નહીં.
હા,
કોમાં નહીં.
હારી જાવ તો હારી જવાનું પ્રેમથી.
જો મિત્રો, આ કોમ્પ્લેક્સમાં એ દુકાન.
તો હો
હા, અંદર અંદર બસ આટલા બરાબર.
મોય બની.
જગ્યા બદલી. હા,
કાચ બંધ કરવો પડે ને ભાઈ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ દુકાને. તમે જુઓ, વિજયભાઈ ઓર્ડર ને આપી દીધું, કમ્પ્લીટ કરાયું બધું.
એમના ટેબલ રાખાયું બધું કરાવી દઈએ.
હા, બરાબર. બોલો ભાઈ, બેસી જાય. જો પપે આબા વટ જાય.
ભાઈ
પેલા આયેલા હતા એટલે આ ફાયદો થાય હજુ. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આયા બા અને દરેકને 3 મિનિટનો ટાઈમ આપવામાં આવશે. 3 મિનિટમાં જે પફ સૌથી વધારે ખાશે એ વિજેતા થશે. બરાબર? રેડી બા?
રેડી.
સ્ટાર્ટ કરો એટલે તમે તાર ચાલુ કરો.
પેલા ચટણી જોઈ જાય
ના ના, એ બધું તમારા ટાઈમમાં આવે.
ટાઈમમાં આવો.
સ્ટાર્ટ. તૈયાર કોઈ નહીં કરવાનું.
6 મિનિટનો ટાઈમ આલે બાને, 3 મિનિટનો.
એક
અલ્યા ગરમ નહીં નડતું કુ બાને?
મિત્રો, વિજયના આપણે વહેલા મોકલવાનું કારણ એક જ હતું, આ પફ તાજા બનાવી અને તરત બનાવી એટલે ગરમ બહુ જ હોય હ, એટલે આપણે થોડા વહેલા મૂકી દીધા હતા. એટલે જો પફ બનાવેલા એટલે એટલો બધો માવો ગરમ નહીં હોય, નકર બહુ ગરમ હોય ખાઈ જ નહીં મોણ.
અરે યાર,
35 સેકન્ડ લેડો બા.
બંધ કરી દે, હાલે બંધ કરી દે.
45,
વીડિયો ચાલુ.
50 સેકન્ડ. વાહ વાહ વાહ, જલ્દી. 1 મિનિટમાં એક જાય તો 3 મિનિટમાં 3 જાય. વાહ, 1 મિનિટમાં એક પફ પૂરો થઈ ગયો. પડી ગયો. 1 5,
ચા મંગાવી?
1 10, 3 તો ખો બા.
ચા ચા
બે ડીશોથી.
આ બીજી હે
ચા મંગાવી બા. ચામાં ડબોળી ડબોળી ખાઈ જવા.
તો પાણી લાવવું? પાણી હરખું હેઠ છે હારું. અલ્યા બાજુમાં ચટણી પડી યાર.
પાણી તો
સોસ જમીન પીડિંગ મને. 1:35.
તીખું લાગતું નહીં ને, એટલે તીખી ચટણી લાવવી પડશે બાને.
ગરમ.
ના, ગરમ નહીં લાગતું. ગરમ હોય ને ખબર પડી જાય.
1:50 બા. 2 મિનિટમાં 2 પફ. વાહ બા વાહ. આ ત્રીજો પફ આવ્યો, આ પૂરો કરી દેજો.
બાની ખાવાની સ્પીડ ચેક ખાલી હો. બા કેટલા ખાઈ છે.
2:20, 40 સેકન્ડ વધે, જલ્દી. 2:30.
કેટલી ડીશો ખાલી કરી ભાઈ? એક, બે, કેટલી ખાલી થાય?
વાહ બા વાહ. 2:40. તો મિત્રો, બા એમનું જોર લગાઈ રહ્યા છે, મંડી પડે પફ ખાવા. 3 પફ તો પૂરા કરી દે. 2:50, જલ્દી, થોડું સ્પીડ વધારો, ડોસીને ખાઈ જો. 2:55, જલ્દી જલ્દી. 2:57, જલ્દી. 2:58, 3 પૂરી. તો મિત્રો, બાએ 3 મિનિટમાં 3 પફ પૂરા કર્યા હી. બીજા રાઉન્ડમાં આવી જાઓ હાડો. રાહુલજી, હા, જે ખોય આવી જાઓ હાડો.
ભાઈ જા, લે લે લે, જે ખાઈએ તને લાયો એટલે.
હું ના આવે, મને ચેલેન્જમાં ના આવડે.
હા, તે એક ખાજો તમે તાર.
ના ના,
હા, તો હું તો રાગે રાગે ખાઈ રાખ.
રાગે રાગે ખો
એ નહીં, પેલા ભાગમાં જા.
આ તો હું
આ તો વાય બેસી જાઓ.
ના, એ પેલા
ઓય બેહી દે એટલે.
કટિંગ કરી આલ કે યાર.
જે કટિંગ લે, કટિંગ થાય
આ રહ્યા, લ્યો કટિંગ. બા, થોડા બીજા કરાવરાઈ દેજો, બરાબર?
બરે. એ ચાલુ ચાલુ મેળવવાનું.
ચાલુ મેળવાનો. સ્ટાર્ટ. જો ચાલુ કરો તમે તાર.
3 મિનિટનો ટાઈમ હે.
આવી વન ચેલેન્જમાં લીધા હી. જોઈએ શું દાડા વાળી. 10 સેકન્ડ.
તમારે ખાવાની સ્પીડોમાં ખબર પડી જાય કે તમે કેટલું ખાઈ શકો.
એક પગ તો ઘણો થઈ ગયો.
બાય અમારે ત્રણ ખાધા છે. કેપેસિટી મપાઈ ગઈ.
જે સૌથી ઓછા કાંઈ પેમેન્ટ કરી દે.
તો હું ઘેર જાઉં, હું ઘેર જાઉં. લ્યો બા, બે.
સાફ પછી કરશું, પેલા ખાવા વાળી કરો આપડે.
લ્યો.
ચાલુ કરો, ચાલુ કરો.
લ્યો લ્યો, બીજો હેડ છે.
ના ના, ચાલુ કરો લે, હજુ ટાઈમ છે.
હથિયાર મૂકી દીધા. સ્ટોપ કરો જાણી.
આ તો ઘેર ખાઈને આવ્યો તો ને ક્યારે પણ ખાઈ જાઓ.
ઓહ, કશો વાંધો નહીં, બીજી ચેલેન્જમાં આપણે એમને એમ લઈ જાવ.
માણસો ફેંકવાનું તો પાછા પડી.
લ્યો, આઈ જાઓ. અરે બે દે.
અલ્યા,
હા,
તો ખાઈને આવ્યો.
એ ના ચાલે, કાયદેસર આવ્યો છે ચેનલમાં.
ના, કાયદેસર આવ્યો
હા, ના ચાલે યાર.
ઊભી રહે ભાઈ, જગ્યા જગ્યા કરે લે તું બે જા.
એટલે
અલ્યા, આવડા મોટા શરીરમાં જગ્યા ના હોય
આવડા મોટા શરીરમાં જગ્યા ના હોય ના.
કાયદેસર ચેનલમાં આવ્યો રહેવું પડશે.
હા.
કારણ આવ્યું લેવા.
જો આ બા સ્ટાર્ટ કઈ, બા સ્ટાર્ટ કઈ એટલે આ વેરિંગ ચાલુ કરજો. જો હેડો, બીજા રાઉન્ડમાં આયા હે વિજયભાઈ.
Ready start.
ભલામણ આવું શરીર હોય ને તો
હા, અમારા ગામના જ મિત્ર હી. ઘણી વખત આપણા વ્લોગમાં તમે જોયા પણ હશે.
જલ્દી આખો ભાઈ.
વાહ ભાઈ વાહ.
આપણ રાહુલ ના ભાઈ.
રાહુલ, આપણે લંબુ છે.
હા.
આયરા કઈ એક પફ ખાઈને આપણા ખાવાની તાકાત નહીં. બતાવો હેડો, એકમાં તો ગણતરી કરીએ કેટલા પતાવો તમે.
પતી ગયું. બે ખાધા બે.
એક જ. તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં લીલોજી આવી, આમને તો એક જ પફ ખાધો. આઈ જાઓ હેડો લીલાજી.
મિત્રો, નહીં ખાઈ એનું કારણ છે ચોટી જાય ગળામાં.
આવો લીલોજી. વાહ, હાલ પર છે.
હવે લીલી જઈ જાય.
કાપેલા લેવો.
કાપેલા ને લે, કટિંગ કરાવ તાર.
નહીં પટી. ના, ચાચી રાખો, હવે વેરે જાય ગરમ.
લ્યો, રેડી?
એટલે હવે હાલો, કટિંગ કરીને આલી દીધું.
ઈ થઈ ગયું ઈ.
હા, એટલે હવે આપણે કટિંગ કરીને
વાહ લીલાજી વાહ, લીલોજી મંડી પડે અહીં.
કટિંગ કરવા ટકા છે, થઈ જાય.
લીલાજી, પાણી પીવું હોય ને તો પીજો, પણ ખાજો ખાજો.
શું વાત છે?
લે, કટિંગ કરેલા બા બોરે કરો.
વાહ, એ
હા, કટિંગ કરી આલજો.
લે, ખાન ચાલુ કરો યાર, હું કામ કરો?
આ બધે તો ખાધું.
40 સેકન્ડ.
લીલોજી વગર છે મારવા માંડ્યા છે. અને મિત્રો, અહીંયા હે ને 51 જાતના પફ મળી, અલગ અલગ વેરાયટી.
લીલાજી માટે સ્પેશિયલ કટિંગ કરીને લાયા.
વાહ લીલાજી વાહ, થોડું જોર મારજો.
1 મિનિટ ના 8 સેકન્ડ. ગુસ્સા ચાલુ થઈ ગયું, ઉસકાવો યાર.
લીલાજી, પગ પાછા પડે એમ નહીં, તમે પાછા પડતા નહીં.
હા,
નેટ નેટા તું ઉતારતા
કેમેરા આગળ ઊભું રાખો યાર. હાય, ઘણા ઉતરવા માટે ગળું નેચું કરવું પડે યાર.
જોર મુવાડવું પડે ગળાને. એક 35. ના ના લીલોજી, બે ખાઈએ, ખાઈ દો, ખાઈ જવાનું લે.
બંધ થા ભાઈ, બંધ થા. કશો વાંધો નહીં, કાલ નાસ્તો ના કરતો, બરોબર?
આ બે જણા
ના ના, હોજે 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 આવી જાઓ બે જણા.
બે જણા ખાઈને
આજ મંગળવાર હે ને, ઓગળો.
હા, આજ
આજ વાર
તમે જાન બે જણા.
મંગળવાર.
મંગળવાર
રાજા ભાઈ.
આ બીજો ટાઈમ થયો 1:57.
હોજે ખાવા બીજું ના ખાતા ગવાનું મજા, બરોબર? ગોળા.
2 મિનિટ.
ગોળા નહીં, તમે જાન બે જણા પૂછ્યા હોય ને બે જણા, ત્યારે કહેવાનું એની ટાઈમ બરાબર કે અમે પૂછ્યા છીએ, તમે આવી જાઓ ચેલેન્જ લઈ.
ના ના, ગોળા ખાવા વાળી
2:15.
ચેલેન્જમાં ખાવું પડે.
બધામાં બધું નાળા ના મેળ આવે યાર. તો રોટલો બનાવડાવું કે
ચલો હવે તમે રોટલીઓ કેટલી ખાઈ?
2:30.
2:30.
રોટલી આપણે ચાર.
લીલાજી, બે તો બતાવો.
લે તારું કરી
2:40.
મોઢું નહીં ખુલતું લોસા પડે.
એ લાલ્યા, રોટલી રાખવાનો.
એ રોટલા અમારા આજુ પાછા.
2:50.
તમારા આવડી આવડી રોટલો લેવા તો મેળ આવે યાર.
2:55. બે પફ 3 મિનિટમાં લીલાજીએ જોર મોડી અને બે પફ ખાધા.
તો હાલ બીજો નંબર હે.
આઈ જા.
હાલ આ બે ઉપરથી તો આગળ.
આઈ જા તું.
આ બીજો નંબર છે.
પેલા આવે
હું આવો.
ઓર્ડર આપેલો. ચાલો, કટિંગ કરી દે. લે હાલો. તો હવે મિત્રો ભોલુભાઈ આયા હે.
એ ઓર્ડર આપી દે બીજો.
હા, આલો.
4 મિનિટ વાર.
લે હાલો બા, ચાલુ કરો.
રેડી?
મારા પેલા ઓછા પડે.
એ તો આ તો ત્રણ ના પડી ઓછા એટલાકમાં આવી જાય. લેડો, કરો ચાલુ.
4 મિનિટ બાકી, પેલા અંદર પડે, મશીનમાં પડે.
હા, તો તમે ઉભા રહો ને.
તમે વાંધો નહીં, મશીનમાં ભલે પડ્યા, આ પટે ને એટલે સ્ટોપ કરજે, ચિંતા
હાલો.
હા, ચિંતા ના કરો, તમારે રસમાં કરી દીધો.
ના કરો. સ્ટાર્ટ.
બસ થઈ છે ને એ વાનું હવે પત્તું હવાઈ ગયું.
વાહ, ગુરુજી ચાલી રહ્યા.
પેલા ભૂખડ ભૂખડ હતા તા ને હતા, હવે તો ભોલુભાઈ ચાલી વન સાઈડ.
તોડશો ને, થોડા આગા તો થોડા આગા બે આવ્યું.
આ જઈને પચ પફ ના ખાઈ.
એટલે આ એક પગનો દૂધો ભરો પિચકાઈ દીધી રમવા રમતો તું.
પફ ખાઈ જાય ને ચેડે શું 40 સેકન્ડ.
20 20 તરફ પડી ગયો એટલે તારે આવું.
હજી ભોલુભાઈ ના તો ખાલી જુઓ તમે.
ચાર તો થઈ જાય.
હા, ચાર પાંચ તો ખાઈ જાય.
હા, ચાર થઈ જાય. હમણાં મિત્રો મોડા હમણાં ખમી નીકળી છે.
નિવેદન, નિવેદન.
એક મિનિટ.
આ તેમ નહીં ખવાતું એ નિવેદન આવશે મિત્રો.
આ ખાઈ એટલે કઈ જ
લીલાજીની વાત સાચી.
એ ભોલાના બાપ ગરમ હશે બા.
નિવેદન કોઈ આલવાનું?
લાલબા આજે આ ના બીજો આવ્યો.
આ બીજો આવ્યો.
ના, પણ હવે ઢીલા થઈ ગયા.
હવે ભોલુભાઈ વન સાઈડ ચાલુ. બસ, વાર રાખજો, હું આવું રેડી.
એક ખૂંખાર આતંકવાદી પાછળ રાખ્યો.
ઓજરી ઓજરી નેની થઈ ગઈ.
બારની સાઈડ તો લ્યો યાર, ત્રણના ચાર કરો.
લેવલમાં આવતા ના, મને માતા ના કે બીજા ખાવા પડશે.
હું
ના, એનાથી આગળ.
ભાઈ ઢોળશો નહીં યાર. હા,
કેટલી મિનિટ થઈ? હે?
બે પૂરી.
તો ત્રીજો પફ આ મિનિટ ના લઈ જાય, અને જો મિનિટ ઓછી આયલા પટાઈ દઈ ને તો સ્ટોપ કરજો. આપણે હજી પફ બની એટલે થોડીક ટાઈમ સ્ટોપ કરશું, બરાબર?
હજુ વાર 3 મિનિટ થઈ ગયા તો પપ પડ્યો.
પેલા મશીનમાં મેલ્યું ને એટલે હા, એ તો બંધ કરી દે.
ના ના,
ત્રણ પટી ને ના, ત્રણ પટી જા. વિજયનું કેવું શું થાય, 3 મિનિટ લઈ રહી યાર.
પટી ગયા 3.
2:30.
ચાર ચાર ચાર.
બોલ્યા.
2:40.
પટી ગયું લે, જલ્દી કર.
તારું માન છે.
જલ્દી.
2:47 સ્ટોપ કર્યો.
તો 2:47 સ્ટોપ કર્યું, એનું કારણ હા મિત્રો, પફ બનવા મશીનમાં વળગ્યા હી અને થોડી વાર લાગશે. ભાઈ 13 સેકન્ડમાં તારે એક પફ ના થઈ ગઈ તો આપણે ટાઈમ આપીશું.
ટાઈમ ચાલો પણ
ત્રણ ગાધા હી, ચોથા માટે ટાઈમ આપીશું. કટ મારો, હજી થોડી વાર લાગશે. તો મિત્રો તાજકાલી આપણે એક પફ લઈને આવી ગયા લાલભા માટે. આ ચોથો પફ હોય એમના માટે, અને હવે એમના વધ્યા 13 જ સેકન્ડ.
આવું રહ્યું આવું ક્રીમ તો લેજો.
ક્રીમ હશે, ક્રીમ પેલી આવે ને ધોળા કલર, ધોળા કલરની આવે ને.
સ્ટાર્ટ.
ચાર
એટલે સ્ટોપ હતો એટલે ચાલુ કર્યું.
એટલે આ તારી પાછી ફૂટી ગઈ. ઊંધું લાય હતો.
તાજું બન્યું એટલે તરત મશીનમાં આવ્યો. 3 મિનિટ પૂરી.
પૂરું.
તો 3 મિનિટમાં મિત્રો અમને અડધો પફ ગાધો હ.
બા કરતા આગળ ને
અડધો નહીં ખાધો, ઉપર ખાલી એક જ મોટું ખાધું.
હા, તો હવે મળીએ મારા રાઉન્ડમાં. ઘડીક સ્ટોપ કરો, પફ આયા નહીં.
તો મિત્રો છઠ્ઠા નંબરે આવ્યો છે સદેવ. રેડી ભાઈ?
અને જો આ બાજુ પફ બાબા ચાલુ થઈ ગયા વળી આવું રેડી લ્યો હેડો.
સ્ટાર્ટ.
ફટાફટ ફટાફટ, ઉચકા ઉચકાય ભાઈ.
પણ ભાઈ પેલા એક તો પૂરો કરી યાર.
પેલા એકમો રેડી એક તો ખો.
બધામાં વેડ વેડ કરી વેડ દે બધા ભાઈ. 3 મિનિટ તું બધે ખાલી વેડ.
બધા નહીં, જેટલામાં ખાઈ તું ને એટલામાં તેડે.
પટી ગયું બા, એના કોઈ દાણા ની વાર.
હા, પટી ગયું.
મોહણી ખાઈ જાઓ.
આ વીડિયો અમન અમન દે યાર.
મોહણી
જેમ કરીને ખાઓ એમ કરીને ખા, પણ ખા.
મને એવું લાગે ગોવો મોહળીને ખાવા બોલો.
મોહળી ખો કે ગમે એ કરી.
ગરમ ઈ ગરમ.
જે રીતના ખાવા એ રીતના ખાઓ તમે તાર.
તારા ખાવા પણ નહીં કે
એક મિનિટ.
આ બેન પસાડી નવી વન સાઈડ એડો બોલો.
એ ભાઈ, તું ખાવા કર.
હા, પેલા ખાવા કરી યાર ને પછી તું હારી જાય. વળી બા અમાર ન મારે તો આ લીધે હારે.
પહેલે તાર જીતવું હોય ને તો પગ બોલી દેજે માર ગોળ. ના, મારો ગોળો ઠંડો થાય.
1:40,
આ તાજા બનીને આયા.
1:50, 1:55, 2 મિનિટ પૂરી.
પટી બીજો અડધો રહે.
2:10,
આ તો રોટલી તોડાઈને તોડાય રહ્યો.
મેં ખાઈ.
2:30.
2:30,
બધા કદી રેકોર્ડ થવા દે તો જે ઓછા કઈ જીતી જાય.
તો આ બે પછી હું આગળ નીકળે એમ તો
હા હો, શાબાશ.
તમે આને એક એક જ કહેતો હતો યાર.
મારા ઘરે એવું પ્રોબ્લેમ, મારા નહીં તો બે બે થઈ ગયા.
2:50.
મારા હાટા મારો ભાઈ ભૂલ્યો જીતશે.
પટી. હલો હલો, સાઈડ में હટો, સાઈડમાં લઈને જતા રહો.
એ લઈને સાઈડમાં જતા.
હળો હળો.
લે બોલા જીતજી નોમ રાખજે.
દોઢ પગ ગાધો હોય.
એ ગો આવી જાય.
તો મિત્રો, સાતમા નંબરે આયા ભોલુભાઈ. રેડી?
હો, રેડી.
ઉભા રહો. સ્ટાર્ટ.
કે પોચ પડ્યા છે, પોચ પગ પડ્યા.
પોચ પડ્યા એ બરોબર છે. પોચે પોચ ખાઈ જજો, બીજા મંગાવીએ પોચ.
બધાની ઇમ્પ્રેશન લેજો, ટોપી દેખા હે.
ગમે થાય બોલું ભાઈ
ટોપી કાઢી નાખ.
કાઢા કોઈ ગયા ટોપી હઈ.
જીતવાનું.
એટલે જ નહીં યાર, દેખાય ને.
ના ગોટા ના ગોટા.
એટલે 25 સેકન્ડમાં તો પૂરું કર્યું છે.
અલ્યા, જલ્દી જલ્દી.
જો બોલું ભાઈ તમે હાર્યા ને તો બાર લાલભા રાજી થાય.
ના રે, મેળ આવે હારવાની તાકાત નહીં.
એ 35 સેકન્ડમાં પૂરો.
ચિંતા ના કરતા, બીજા મંગાવશું આપણે.
હવ.
પ્લસ હજુ પાછળ અડધો નહીં ખાઈ, અરે બીજો ખાઈ રહેવા આવ્યો.
એના પૈસા ઈ તાન.
વાઘ મળ્યા, વાઘ મળ્યા.
એક મિનિટ.
એક પૂરી.
એકમાં ચિયો હે તો?
એકમાં બીજો.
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 બીજો હે.
બીજો પૂરો.
બોલે જીતી જા ભાઈ.
એટલે આરા ત્યાં થઈ જાય તો જીતી.
એ દાદા.
હા, વાહ ભાઈ વાહ. આ ત્રીજો.
કેટલી મિનિટ થઈ?
1:25.
1:25.
1.5 મિનિટ બાકી.
1:25 થી.
ખેંચજે ભૂલા, ખેંચજે હો.
બોલે જીતેલો છે ભાઈ. ચાર ખાવા પડશે તારા હાથથી.
ના, હજી કેપેસિટી છે, હજી અમારી કેપેસિટી છે. હા? હજી અમારી બાની રડાર.
1:50.
હા ભૂલા, હજી.
1:50માં થઈને પૂરા કર્યા. બીજો લઈ લો હવે. ગમન આવી જઈ રહ્યો.
હવે નવી
કેટલો ટાઈમ થયો?
બે પૂરી.
બે પૂરી થી ખાય નકર જાય.
ઉઠાય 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 ને હારેલા જ છી.
ખાય નકર જાય.
નહીં પીવલા, નહીં એને નહીં પાવું.
પાણી નહીં પીવું યાર, એને ખાવા દે આપ. એને ખાવા દે બરોબર.
એ જીતવાની પેલી એમાં.
2:15. ચોથો.
આગળ ને હારી ગયો બધાય.
રાખો ને.
વાહ ભાઈ વાહ.
2:21.
લાલભાઈને કે અમાર બરાબરી મારો વચ્ચે ભૂલો આગળ ને હારી ગયો.
હવે અમાર બરાબર એમ બીજો એ તો તઈને હતો તાણ.
2:28.
2:30.
હજી આ છે ચાર તો અમાર કેપેસિટી ના કહેવાય.
હા, તમે ત્રણ ઉપર એક વાટકો ભર્યો.
એ બા ના, તૈણ ખાઈને તો ચોથા ખાધું જ નતું ખાધું બા.
આ ઈ નહીં, યુવાની કેટલું ત્રણ ઉપર કેટલું ગાધું?
તો ચોથો કેટલો?
એક
હા, તો એમ તો કહું કે અમાર કેપેસિટી નો હવે
બોલ્યા જલ્દી જલ્દી.
ભોલા, તું બે 49 પૂરું કર.
પાંચમાં આવે તાણે એમ કે.
એને પૂરો કરી દે. આ ચોથો પૂરો થઈ ગયો, પાંચમો હેડ્યો.
હા, એટલે જ કીધું અમાર કેપેસિટી બહાર હેડ્યો હવે.
ના લાગે લાગે.
પૂરું કર દે.
સ્ટોપ.
ચાર ઉપર અડધો.
4:30, 4:30.
4:30.
વાહ ભાઈ વાહ, બંકાએ રેકોર્ડ બનાવ્યો.
આપણા કરતા દોઢ પફ આગળ.
પણ એ કોઈ જીત્યો નહીં.
તો મૂળ આપણે તો હારેલા જ કહેવાય.
તમામ બધાને ફેરે પસાડ્યા ભલું ભાઈએ.
હા, એ તો કહું.
તો મિત્રો, આજના વિજેતા ભોલુભાઈ.
લગાતાર.
આમ તો પોતે ખાઈ ગયો પણ શીખામણ શું થયું? તંત્ર ફરી ગયું. તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, 500 Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને 500 પાટણ બ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતા.